જે આપણે બંસી છે ને, જે પીપળવાથી લઈ આવ્યા છે, એ આજે Heetમાં છે. આપણી ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જ જોવું પાછો એક રેડો આવી ગયો. બિલાડીનું એક્સિડન્ટ થયું છે અને ભયંકર એક્સિડન્ટ થયું છે. જોશો ને તો તમને એવું લાગશે કે કાંઈ છે નહીં આને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. નાહી ધોઈ નાસ્તો પાણી કરીને આપણે તૈયાર થઈ ગયા અને બહાર આવી ગયા છે અને હવે જવાનું છે આપણે પાંજરાપોળ. પણ એક નજર અહીંયા મહેશભાઈની ગૌશાળામાં આપણે કરી લઈએ તો અહીંયા તો રોજની જેમ જે અહીંયા રહેતા હોય એ છે અને જે આડવા જતા હોય એ આડી ગયા છે. જો રોજી અહીંયા છે, ધોરીનો સામે છે અને પારે અહીંયા છે. અને આપણી ગૌશાળાની આપણે નવા જૂની વાત કરીએ તો જે આપણે બંસી છે ને, જે પીપળવાથી લઈ આવ્યા છે, એ આજે Heetમાં છે. કાલની હું કાલ સાંજની હતી, તો કાલ સાંજે ડિસ્ચાર્જ છે એ ખરાબ આવતો હતો, અંદર બગાડા જેવું દેખાતું હતું. કાલ સાંજે છે ને આયુ કરી નાખ્યું હતું, જે આપણે દવા મૂકવાનું કહીએ એ કોથરી સાફ કરવાનું એ કરી નાખી હતી. અને આજે છે લગભગ બપોરે આપણે એને બીજદાન કરવાનું થશે કાં સાંજે થશે, તો એ હું તમને આગળ અપડેટ આપીશ. અને હવે જાય આપણે પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. તો આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવીને અહીંયા સીધા માંદાવાળા વાડામાં. મારી પાછળ તમે જોઈ શકો છો આજે પથ્થારીના ઢોર છે, એનું પિંજરું છે. અને મારી સામે તમે જોઈ શકો છો હારો આપણે માંદાવાળો વાડો છે. જે નીણનું કામનું બધું બાકી છે, નીણનું કામ અહીંયા ચાલુ છે. જો જે ગૌશાળા છે ને એમાં, અને આ વાડાની અંદર હજી બાકી છે. આજે અહીંયા હરતા ફરતા હોય, જે બેઠી પથારીમાં હોય ને એમાંથી ઊભા થઈ ગયા હોય ને એ બધા વાછુણા છે. આને જો પગ ભાંગી ગયો તો બરાબર થઈ ગયો છે, તો આજે એને આ પાટો કાપવાનો છે. તો એ જ છે. અને એના સિવાય કાંઈ નવો કેસ તો અહીંયા છે નહીં. અને આપણે એક મિત્ર છે જયેશ ટાંક, એમની કોમેન્ટ હતી કે મારી ગાયને શિંગડું કાપ્યું હતું અને એ શિંગડા નીચે કાંઈ ગાંઠ થઈ છે અને હજી રૂજાતું નથી. તો જયેશભાઈ, એમાં એવું હોય કે તમારી ગાયને જો કંબોડી હોય અને કંબોડીના ઓપરેશન કરવામાં ઘણી બધી વાર લાગી ગઈ હોય, ઘણી બધી વાર તો નહીં પણ આમ થોડી ઘણી વાર લાગી હોય ને જે ટ્યુમર હોય ને, કેન્સરની ટ્યુમર, એ જો ગાયના શિંગડામાં હોય ત્યાં સુધી ઓપરેશન થઈ જાય તો ઠીક છે. જો અંદર ઉતરી ગઈ હોય અને પછી તમે ઓપરેશન કરાવો એનું, તો એકવારનું રૂજાઈ જાય કમ્પ્લીટ, તમને એવું લાગે કે બરાબર થઈ ગયું છે, પણ એ 2-4 મહિના કે 1-2 મહિના જે કાંઈ પણ જેટલું એને ઇન્ફેક્શન અંદર એ પ્રમાણે છે એ કેન્સર વળી ઉઠલે અને પછી એની કોઈ દવા ન થાય. તો તમે તમારી ગાયને ડૉક્ટરને બોલાવી અને ચેક કરાવજો, કેન્સર ઉઠલ્યું હોય તો પછી હવે એની છેલ્લી છેલ્લી તમારે સેવા કરી લેવાની, બાકી એમાં બીજું કાંઈ થાય નહીં. અને તમે જે વાત કરી એ પ્રમાણે આંખથી સાઈડના ભાગમાં જો સોજો આવ્યો હોય ને તો એ 100% કેન્સર જ ઉથલ્યું હોય, તો એ તમે ચેક કરાવી લેજો. અને તમારા પ્રશ્નનો જવાબ મેં તમને આપી દીધો છે, બરાબર. અને હવે વાત કરીએ આપણે અહીંયા વાડાની, તો વાડામાં કાંઈ નવો કેસ છે નહીં. આ પથારીના ઢોર માટે જો ચરો આવી ગયો છે વતરીને, તો હવે થોડી વાર આપણે રાહ જોવી પડશે, કારણ કે અહીંયા બધું હજી કામ બાકી છે. તો અહીંયા નીણનું કામ ને બધું થઈ જાય પછી આપણે આપણું કામ ચાલુ કરશું. જે રેગ્યુલર છે એ જ કરવાનું છે, કાંઈ નવો કેસ છે નહીં. તો લાસ્ટ આપણે વાડાની અંદર રાઉન્ડ માર્યો પછી લગભગ અડધી કલાક જેવો રાહ જોઈ ત્યાં સુધીમાં બધા ઢોર આવી ગયા હતા. અને બધા છે ત્યાં નીણ ખાઈ લીધી હતી અને નીણ ખાઈ લીધી પછી આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કર્યું હતું. તો ડ્રેસિંગની અંદર જે આપણે બે ઓપરેશન કરેલા છે કંબોડીના, એ બંનેને છે ટિંચર આયોડિન નાખી દીધું. પછી એક ફેલ ઓપરેશન છે એને ડ્રેસિંગ કરી નાખ્યું. સામે એક આપણે ઓપરેશન કર્યું છે એ આંખાને અત્યારે ડ્રેસિંગ કરી નાખ્યું છે. અને એક પગ ભંગાલ છે અને પંચર છે એને હું તમને બતાવી દઉં, જે અહીંયા બેઠી છે એને પગમાં પાટો વાર નાખ્યો છે. તો બધું કામ ઓકે થઈ ગયું છે. અને એના પછી એક ભેંસ જે છે એને આપણે દવા નાખી દીધી છે. તો એના સિવાય હવે બીજું કાંઈ કામ રહેતું નથી, બધું કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તો હવે જાશું આપણે થોડી વાર હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે પછી ગયા હતા આપણે વાળ કપાવવા માટે અને ત્યાં ઘણી વાર લાગી ગઈ, લગભગ કલાક એક જેવો સમય થઈ ગયો છે. અને પછી ત્યાંથી ગયા સીધા તીર્થને ઘરે લેવા માટે અને તીર્થને લઈ અને અત્યારે આવી ગયા છે ચરો લેવા માટે અહીંયા. તો ચરો જો ગાડીમાં લોડ થાય છે અને 3 મણ લીધી છે, તો લઈ અને પછી જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે ચરો લઈને આપણી ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જ જવું પાછો એક રેડો આવી ગયો વરસાદનો. હવે તો અહીંયા કાઠિયાવાડ જેવું કામકાજ થઈ ગયું, એટલે વરસ તો નહીં પણ આમ ખડ પાણી પી જાય ને ટાઢુડું રહે એવો વરસાદ થાય છે. અને આપણે જો અહીંયા ગૌશાળાએ પહોંચી ગયા, ચરો અહીંયા પહોંચાડી દીધો. અને આજે તો છે વચ્ચે ચરો પાડી નાખ્યો તીર્થે. કેમ થયું તું?
બધા પૂરા મારી માથે જ આવ્યા. હું કેમ છું તું?
એક ગાય હતી વચ્ચે, જે રખડતી ગાય હોય, એણે શું આમ ખેંચ્યો ને સાઈડમાં, તીર્થભાઈ સીધા નીચે ઉતરી ગયા અને બધા પૂરા પડ્યા હતી, વરી પાછા ગોઠવ્યા અને જેમ તેમ કરીને અહીંયા ગૌશાળાએ પહોંચાડી દીધા. અને ગૌશાળાએ આપણે આવ્યા ત્યાં જો બધા વેઇટિંગ જ કરે છે આપણું કે ફટાફટ અમને કંઈક નાખો ને તો અમે ખાઈએ. અને બાકી તો આજે છે એ પરી તો નહીં ગઈ, પણ કલ્યાણી અને મેઘા બે આળવા ગઈ છે. અને આ આપણી જો આ બંસી ગઈ ને આ Heetમાં છે આજે હો. તો એને બીજદાન કરવા.
મેઘા નહીં, મેઘલ ગઈ.
હા હા, મેઘા નહીં મેઘલભાઈ, હવે શું મેઘા ને મેઘલ બી શું હોય. તો આ બંસી છે ને Heetમાં છે, બપોરે જોતો તીર્થ આ બંસી આંખે છે કે નહીં? કાલે સાંજે તો ઘણો બધો મેલ હતો ને એ બગાડા જેવો હતું, તો કાલે સાંજે દવા મૂકી હતી. હવે અત્યારે આપણે ચેક કરશું, સવારના તો રાડું દેતી હતી બરાબર. એટલે હવે ચેતનભાઈએ નક્કી કર્યું હશે કે ક્યારે બીજ મૂકવું નહીં, તો હમણાં આપણે વાત કરશું. અત્યારે છે ફટાફટ બધાને નીણ નાખી દઈએ. તો આપણે ચરો લઈને અહીંયા પહોંચી ગયા ને એટલે આમાં નીણ કરી ત્યાં પારે વરી એકવાર વરસાદ આવી ગયો હતી, પલળી ગયા આપણે જો. અને ત્યાં સુધીમાં એક તીર્થભાઈ અને મેં બંને થઈને એક રીલ શૂટ કરી છે, એ તમને કાલ જોવા મળશે. તીર્થને શું ઓછું ફાવે છે પણ આવડી જશે ધીમે ધીમે. બાકી બધી ગાયોને આપણે નીણ નાખી દીધી. લે હાથ દે ચડાવ. એ ક્યાંક તું મારા ભેગો આવ નહીં આ બાજુ. જો બધું ઓકે થઈ ગયું છે, પાણી એક ભરવાનું છે તે ભરી નાખીએ અને બે પૂરા સામે રાખ્યા છે તો એ પછી પોપટને એને નાખીએ. તો પાછળના વાડામાં બધું કામ ઓકે કરીને પછી આપણે આવી ગયા ત્યાં આગળ. આગળ આવીને સૌપ્રથમ પોપટ અહીંયા બાંધેલો હતો તો એને બાંધ્યો ત્યાં, પાણી પીવડાવીને પછી અને ત્યાં એને દોઢ પૂરો નાખ્યો.
અને અડધા પૂરામાંથી જે પાંદડા પાંદડા હોય ને એ સામે જો હુડો રહ્યો એનાથી કટ કરીને આને નાખ્યો. તો આ તો મારા દીકે બગાડી નાખ્યો એટલી વારમાં તો. પણ ઓમ બધું કામ ઓકે થઈ ગયું છે. અને હવે જાશું આપણે ઘરે, અહીંયા તીર્થને ઘરે મૂકીશ, પછી જાશું આપણે આપણા ઘરે, ત્યાં જમીન પછી જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને અત્યારે ફરી પાંજરાપોળ આવી ગયા છે. અને આપણે પાંજરાપોળ આવ્યા ને ત્યાં જ આપણે ખબર પડી છે કે એક બિલાડીનું એક્સિડન્ટ થયું છે અને ભયંકર એક્સિડન્ટ થયું છે. તો એ ત્યાં કને આમ આગળ રાખેલી છે, તો આપણે ચેક કરવા જઈએ છીએ. અને મેં તો એકવાર ચેક કરી લીધી, પણ તમને જ બતાવવા હું ફરી જાઉં છું. તો ચાલો જઈએ ત્યાં અને જોઈએ. એકવારનું તો તમને એમ થશે કે આ હા, આ શું, એવી પરિસ્થિતિ ભયંકર છે. તો ચાલો જોઈએ એને. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બિલાડી પાસે આવી ગયા છે અને બિલાડીની હાલત અત્યારે તમને જોશો ને તો તમને એવું લાગશે કે કાંઈ છે નહીં આને. અહીંયા જો દૂધ રાખેલું છે અને બિલાડી ત્યાં બેઠી છે, પણ જે છે ને એ પેલી બાજુ છે. તો આપણે એ બાજુ તમને બતાવીએ. જો આનું બાઇક સાથે એક્સિડન્ટ થયું છે ને આ બાજુને આંખ આખી બહાર આવી ગઈ, દેખાય છે તમને? 1 મિનિટ હો, બતાવું. જો આંખ રહીને આખે આખી બારે. અને ટ્રીટમેન્ટ માટે ભાઈ આવી ગયા છે, તો ઇન્જેક્શન લગાવી દો ભાઈ. હવે આપણે એને બીજું કાંઈ તો નહીં કરી શકીએ, આપણે પ્રાથમિક સારવાર આપી શકશું, એ જેથી શું છે કે જેને હેરાન ન થાય. અને અત્યારે જ એનેસ્થેસિયા ઇન્જેક્શન આપ્યું છે એટલે સૂઈ જશે. બાકી બચે એવા ચાન્સ ઓછા છે. આપણે એવું લાગતું નથી કે બચે એવા, કેમ કે ભયંકર પરિસ્થિતિ થઈ ગઈ. એક સાઈડની આંખ આખી બહાર આવી ગઈ છે, જો દેખાય, આંખ રહીને આખે આખી બહાર આવી ગઈ. અને હું દૂધને મૂક્યું પણ કાંઈ પીધું નથી, એમને અહીંયા આવી ત્યારનું બેઠું જ છે. તો હવે એને ઇન્જેક્શન આપી દીધા બધા, થોડી વારમાં જ એને આરામ થશે અને ગેન આવી જશે, જેથી સૂઈ જશે. અને બાકી બચે એમ તો છે જ નહીં, અને કોઈ ચાન્સ જ નહીં બચવાના. તો એ કેસ તો તમને બતાવી દીધો અને એમાં આપણે એટલા બધા સક્સેસ નહીં જાશું, એ તો આપણે ખબર જ છે, કેમ કે એની પરિસ્થિતિ જોઈને જ આપણે નક્કી થઈ ગયું કે ઓમ અત્યારે જીવે છે પણ બચારી લાંબો સમય જીવશે નહીં. અને હવે આપણે જઈએ છીએ વાડાની અંદર, ત્યાં કને જઈને જોઈએ ત્યાં કને કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ આપણે ચેક કરી લઈએ. તો આપણે બિલાડી ચેક કરીને પછી આવી ગયા ત્યાં માંદાવરા વાડામાં અને અહીંયા આવીને ચેક કર્યું તો કાંઈ નવો કેસ છે નહીં. બાકી નવું અહીંયા એ છે કે આ વાડામાં જે રેતી હતી ને એ આ બાજુની ઘણી બગડી ગઈ હતી. આ બાજુ અહીંયા પાણીનું છે એટલા માટે તો એ સાફ કરવાનું કામ ચાલુ છે. જો બહારથી ટ્રેક્ટરથી બહાર કાઢે છે. તો આપણે વાડાની અંદર કાંઈ કામ હતું ને એટલા માટે આવી ગયા હોસ્પિટલની અંદર. ને હું પણ ત્યાં શું અવાજ ઘણો થતો હતો, જે સફાઈનું કામ ચાલુ છે, રેતી બહાર કાઢે છે ને એની હિસાબે ત્યાં ટ્રેક્ટર ચાલુ છે, તો અવાજ ઘણો હતો, તો આપણે આવી ગયા અહીંયા. અને આજે એક મિત્રની કોમેન્ટ હતી કે તમે આખા માસનો ઉપવાસ કરવાના કે સોમવાર સોમવારના, એટલે એણે આખા માસનું જ હતું. આમ ઈચ્છા તો આખા માસની હતી કે આખો માસ છે એ આપણે ઉપવાસ કરશું, પણ હવે શું આપણો ધંધો એવો છે ને જેથી શું આપણે એ કરી ના શકીએ. એ ક્યારેક ક્યારેક હોય તો જે હાલે. કાલે સોમવાર હતો તો એ માંડ માંડ દિવસ ગયો અને આમ શું કામ વધારે હોય એટલે ઉપવાસ આપણે ના કરી શકીએ, આપણે ફરજિયાત ખાવું પડે તો જ કામ થાય. અને એ શું આખા મહિનાનો ઉપવાસ એવા લોકો કરી શકે જેનું બેઠે બેઠે બધું કામ હોય, ઓફિસ વર્કને એવું કરતા હોય ને એનું કામ, આપણું કામ નહીં, કારણ કે આપણે ખાધા વગર તો કાંઈ કામ થાય નહીં. એટલા માટે સોમવાર સોમવારનો કરશું, આખા માસનો નહીં. તો એ જ હતું. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં વાડાની અંદર, કે કાંઈ નવો કેસ છે નહીં, કે કાંઈ કામ છે નહીં. તો બેસું થોડી વાર આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આપણે ભેગા તીર્થભાઈ આજે આવ્યા છે. તો જો પોપટને છે એની જગ્યાએ બાંધે છે અને આપણી બધી ગાયો આવી ગઈ છે આજે, કલ્યાણી અને મેઘલ. આજે અહીંયા મેઘલ ઊભી અને કલ્યાણી આ બાજુ ઊભી દેખાય, બંને આવી ગઈ છે કમ્પ્લીટ. એ તો શું પહેલાં આડતી જ, એટલા માટે એને બીજી કાંઈ તકલીફ ન પડે. કોઈ નવી ગાય મોકલી હોય ને તો થોડું ધ્યાન રાખવું પડે. બાકી જો પોપટ છૂટી ગયો છે, પાણી પીવડાવી લ્યો ને પછી બાંધી નાખો. અને આપણે બધું કામ ફટાફટ કરવાનું છે, કારણ કે ચેતનભાઈ છે મવડી વાઢવા માટે ત્યાં પહોંચી ગયા અને આપણે જવાનું છે. તો ફટાફટ અહીંયા છે એ ગાયોને બાંધી નાખીએ અને ખાણ મૂકી દે અને પછી જઈશું આપણે મવડી લેવા માટે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું હતું ને જતા હતા આપણી વાડીએ, પણ વચ્ચે ઘરે થોડું કામ હતું તો આપણે ઘરે આવી ગયા. અને ઘણા મિત્રોની કોમેન્ટો હતી કે જે આપણે વાછડી લઈ આવ્યા છે ને અહીંયાથી, આ મહેશભાઈની વાછડી લઈ ગયા, એની માં જેને જોઈ છે ને એ આજે બતાવી છે અત્યારે આપણે. તો અહીંયા જો આજે આપણે વાછડી લઈ આવ્યા ને એની જ માં છે, નીલું નામ છે આનું, અને બે એક વેતર વિયાણી છે. બાકી આ બીજી બધી ગાયો, અને જો અહીંયા સામે દોવાઈ ચાલુ છે જ. અને આ નીલું જેને જોઈ હતી એને બતાવી દીધી. અને હવે જાય આપણે વાડીએ. તો આપણે આપણા ઘરેથી અહીંયા વાડીએ આવ્યા હતા, તો મવડી વાઢવાનું કામ એકદમ ઓકે થઈ ગયું છે અને ભરવાની હતી છકડી જ મંગાવી લીધી છે. પછી બાઇકમાં જાય એમ નથી, કારણ કે આપણે જ્યારે સમય મળે ને ત્યારે બે એક દિવસની ભેગી વાઢી લે, એ હું દર વખતે આપણે કરતા હોય છે. તો આજે એમ જ કર્યું છે અને છકડી અત્યારે ભરાય છે. તો આપણે શું ત્યાં કામ બધું છે ગૌશાળાએ બાકી દોવાઈનું ને હું બાકી બધું થઈ ગયું, દોવાઈનું બાકી છે. તો છકડીવાળો ભાઈ કે અમે ભરતા આવશું, તમારે જાવું હોય જાઓ. તો અમે પાછા રિટર્ન થઈ ગયા છે, હવે જાય આપણી ગૌશાળાએ. તો મિત્રો આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે ને જે મવડી આવવાની હતી એ આવી ગઈ હતી. અહીંયા જોઈ શકો છો સામે આ ઢગલો છે મવડીનો, અને પાછળના વાડામાં 15 એક પૂરા જેવી નીણ નાખી છે અને અહીંયા બધાને એક એક પૂરો નીણ, અને એટલી જે ત્યાં બતાવીને મેં એટલે સ્ટોક. બાકી બધી ગાયો જો આપણી મવડી ખાવા માંડી છે. આ ખાય અહીંયા, આ બંને અહીંયા ખાય, એમ બધાને નાખી દીધી છે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, બધું ઓકે થઈ ગયું છે. એક જ મિનિટ હો, આ શું લાઇટ નાખમાં આવે ને એટલે કાંઈ દેખાય નહીં. બાકી અહીંયા જો બાફણું મુકાઈ ગયું છે એકદમ ઓકે, ખાણ ખવડાવી લીધા, નીણ નાખી દીધી ને બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે. હવે બીજું કંઈ આજના દિવસનું અહીંયા કામ રહેતું નથી, તો હવે જાશું આપણે ઘરે. અને બીજું કાંઈ તો છે નહીં, તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલ નવા વિડીયોમાં.